હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે ફરી આપણે મળી ગયા છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાકુલ સ્ટડી પર. આજે આપણે એસપીસીસીમાં સેક્શન ડીમાં ચેપ્ટર 2નો પ્રશ્ન જોવાના છે, વિભાગ 2. એટલે મીન્સ કહીએ તો જે સીસી ચેપ્ટર છે એને પાર્ટ 1 કહેવાય છે અને એસપી છે એને 2 કહેવાય છે. આ એસપીનું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે આ વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર ન કરી હોય તો પહેલાંમાં વહેલી તકે શેર કરી દેવા વિનંતી છે. મિત્રો, મારી ચેનલ પર બધા જ વિષયના સોલ્યુશન આવેલ મૂકેલ છે મેં, તે તમે જોઈ શકો છો. અને હજુ સુધી પણ મારી ચેનલ પર નવા વિડીયો આવવાના છે, આથી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિદ્યાર્થી મિત્રો, કોઈ કારણોસર કામ હોવાથી વિડીયો મૂકવામાં આવેલ નથી, આથી રોજનો એક જ વિડીયો આવશે હવે. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી, કારણ કે જ્યારે પણ હું વિડીયો મૂકું ત્યારે ફર્સ્ટ નોટિફિકેશન તમારા ફોનમાં આવે, આથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આની પીડીએફ મેળવવા ઈચ્છતા હો કે આખા ગાલા અસાઇનમેન્ટની પીડીએફ લેવા મેળવવા ઈચ્છતા હો તો મારા નંબર પર કોન્ટેક્ટ કરો. મેં મારો નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી વિદ્યાકુલ. જો વિદ્યાર્થી મિત્રો તમે તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર ન કરી તો વહેલામાં વહેલી તકે વિડીયોની લિંક શેર કરવા વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ પર ધોરણ 12ના પણ અમુક વિષયના વિડીયો મૂકેલ છે, જે તમે તમારા કોઈ ધોરણ 12ના વિદ્યાર્થી મિત્રોને બતાવી શકો છો.
જો વિદ્યાર્થી મિત્રો, તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી, કારણ કે આવા જ અવારનવાર વિડીયો હું તમારા માટે લઈને આવું છું, જે પહેલી નોટિફિકેશન તમારા ફોનમાં આવે. આથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. જો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે મારી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી દેવા વિનંતી. તમારા બધા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવા વિનંતી, આથી તે પણ પ્રથમ પરીક્ષામાં સારા માર્ક મેળવી શકે. જો વિદ્યાર્થી મિત્રો, તમે આના સ્ક્રીનશોટ પાડી શકો છો અથવા મારા નંબર પર કોલ કરીને પીડીએફ મેળવી શકો છો. મેં મારો વોટ્સઅપ નંબર નીચે આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, દરેકના પ્રશ્નોના જવાબ ખૂબ જ લાંબા છે.